નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજકોટ શહેરમાં કુવાડવા રોડ પર ગ્રીનલેન્ડ ચોકડી પાસે રવિવારની સાંજે છ ને પંદર વાગ્યાના અરસામાં રિક્ષા અને ડમ્ફર ચાલક વચ્ચે અકસ્માત સર્જાતા પિતા પુત્રના મૃત્યુ નિપજ્યા છે. ચુમ્માલીસ વર્ષીય પ્રવીણભાઈ ઘરસોધિયા અને અઢાર વર્ષનો પુત્ર મયંક ઘરસોધિયાનું મૃત્યુ થયું છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જ્યારે કે પતિ પત્નીની સહિત ચાર જેટલા વ્યક્તિઓ અકસ્માત બનાવવામાં અક ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ થતાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હાઈવે પરથી અકસ્માતના કારણે સર્જાયેલી ટ્રાફિક જામને પોલીસ દ્વારા ક્લિયર કરવામાં આવ્યો હતો. અ, ઇજાગ્રસ્ત થયેલા જનકબા પરમાર, મધુબેન જાદવ, નારણભાઈ જાદવ તેમજ એક અજાણ્યા વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં તાત્કાલિક અસરે એકસો આઠની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે બનાવ બાબતે બી ડિવિઝન પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં સહિત તાજવીજ હાથ ધરવામાં આવી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.